કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં બીજેપી દ્વારા ઉમેદવારી પત્રો ભરાયા. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે શુક્રવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ, સતીશ પટેલ શનિવારના રોજ પ્રાંત કચેરી ખાતે ઉપસ્થિત રહી કરજણ નગરપાલિકાની વોર્ડ એકથી સાત માટે અઠ્યાવીસ ઉમેદવારોની ચૂંટણીને લઈ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં બીજેપી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભાજપ દ્વારા ભરવામાં આવ્યું, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ અને અમારા મોવડી મંડળે જે લોકોના નામ નક્કી કર્યા છે એ પ્રમાણે અમે આજે અહીંયા ફોર્મ ભર્યા છે. અને છેલ્લા કેટલાય વર્ષોથી અવિરત કરજણ નગરની અંદર વિકાસ જે થઈ રહ્યો છે અને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે દેશ અને દુનિયાની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અને દેશની અંદર જે વિકાસ કર્યો છે, જેના કારણે આજે દેશ અને દુનિયામાં અત્યારે ભારતનું નામ અત્યારે આગળ છે. એ જ રીતે આ અવિરત વિકાસ ચાલુ રહે એના માટે ધારાસભ્ય હોય કે અમારું સંગઠન હોય, અમે બધા જ ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત કરવાના છે.
જે લોકોએ પક્ષ વિરોધી
કહી શકાય કે જે લોકોએ ફોર્મ ભર્યા છે ભાજપમાંથી નારાજ થઈ અને એ લોકોનો આક્ષેપ છે કે ભાઈ, જિલ્લા પ્રમુખની મનમાની લીધે અમારી ટિકિટ કપાઈ છે, શું કહેશો?
જેને જે બોલવું હોય એ બોલે. ભારતીય જનતા પાર્ટીની અંદર સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ત્રણ ટર્મ જીત્યા હોય સતત, એ લોકોને ટિકિટ નહીં આપવું એ પાર્લામેન્ટરી બોર્ડનો વિષય હતો અને જેને લીધે ઘણા બધાના નામો કપાયા છે, સમગ્ર ગુજરાતમાં કપાયા છે. પરંતુ ગુજરાતની અંદર જે રીતે આપણા મુખ્યમંત્રી હોય કે અમારું સરકાર હોય ભાજપની, આ બધાએ જે ગુજરાતમાં વિકાસ કર્યો છે, લોકો વિકાસને જોઈને મત આપવાના છે, કોઈ વ્યક્તિને નહીં, ભાજપને જોઈને મત આપવાના છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સો ટકા જીતવાની છે, એમને ખબર છે.
કહી શકાય કે જે રીતે
પક્ષ વિરોધી જેને ફોર્મ ભર્યા તેને શું કરશો?
પક્ષ વિરોધી જેને ફોર્મ ભર્યા છે એ પાર્ટીમાંથી સો ટકા સસ્પેન્ડ થવાના જ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જેને પણ ટિકિટ આપે એને જીતાડવાની અમારી ફરજ છે.
કહી શકાય કે જે રીતે જાતિવાદ પ્રમાણે જે સમીકરણ, જાતિવાદ સમીકરણને લઈને ટિકિટો આપવામાં આવે છે, તો અહીંયા એક જ પટેલને ટિકિટ આપવામાં આવી છે, શું કહેશો?
પટેલને બે ટિકિટ આપવામાં આવી છે. એક છ નંબરની અંદર એ જે તે ટાઈમે એની પાછળ એના પપ્પાનું નામ હતું એટલે ચાવડા અટક છે, બાકી એ બે પટેલની પત્ની જ છે, એટલે બે ટિકિટ આપવામાં આવી છે.